પરિષદ દ્વારા અનેક જગ્યાએ રજૂઆત પણ કરવામાં આવી છે છતાં પણ આજ દિન સુધી શાળા ચાલુ કરવામાં આવી ન હોવાને કારણે શાળામાં શાળા ચાલુ ન થતા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા પુતળાનું દહન કરવામાં આવ્યું છે માં ત્યાંના શિક્ષકે પોતાના અંગત લાભ માટે શાળાને બંધ કરી દેવામાં આવી છે જેને લઈને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા છોડાયુગ ખાતે જિલ્લા શિક્ષણ અધિકારીને પત્ર પણ આપવામાં આવ્યું હતું અને એમને અમે સાત દિવસનો ટાઈમ પણ આપ્યો હતો કે એના પ્રતિ ઉત્તરમાં અમને સંતોષકારક જવાબ આપે પરંતુ આજ દિન સુધી કોઈ પ્રતિ ઉત્તર નથી મળ્યા એના વિરુદ્ધમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ નસવાડી દ્વારા તાલુકા પંચાયત ખાતે ઉપલા દહન કરીને ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું છે અને સાહેબને બોલાવવા માટે કહ્યું છે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સાથે વાત થઈ છે એ આવવાનું કહી રહ્યા છે જ્યાં સુધી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી નહીં આવે ત્યાં સુધી વિદ્યાર્થીઓ અહીંયા ધારણના પ્રદર્શન કરશે

વિદ્યાર્થીઓ છે અને આપી માતા પિતાઓને ખોટું સાચું સમજાવીને એમની જોડે સહી કરાવી લેવામાં આવી આજે એ સ્કૂલ બંધ કરી એના માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે આવેદનપત્ર પત્ર પણ છોટા શિક્ષણ અધિકારીનું ઓફિસમાં આપ્યું હતું તેનું પણ કોઈ નિરાકરણ આવ્યું નહીં સાત દિવસનો એમને ટાઈમ આપ્યો હતો તો પણ એમને કોઈ પણ અમારી રજૂઆત સાંભળી નહીં એટલે આજે નસવાડી તાલુકા પંચાયતની અંદર અમે ઉગ્ર રજૂઆત કરવા માટે આવ્યા છે અત્યારે અમે શિક્ષણ અધિકારી જોડે વાત કરી તો પણ અમને સંતોષકારક જવાબ આપ્યો નથી એટલે એ લોકો ખાલી એમની ખુરશી ગરમ કરવા માટે જ બેઠા છે અમારું સાંભળતા નથી હવે અમારે એટલો પ્રશ્ન છે કે આ જે વિદ્યાર્થીઓ છે એમને સાચો ન્યાય આપવામાં આવે અને અમારી આ અરજી સાંભળવામાં આવે આનંદ પંડ્યા બાળક